નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ભારતીય જનતા પાર્ટી khanpur દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાના માર્ગદર્શનથી સેવા આપણી આંગણે કાર્યક્રમ અંતર્ગત આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પ khanpur તાલુકાના લવાણા ગામે યોજાયો. લવાણા ગામે યોજાયેલ આ કેમ્પમાં ayushman card, વિધવા સહાય, આવકનો દાખલો, વૃદ્ધ પેન્શન યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સહિતની યોજનાઓનો લાભ ગ્રામજનોને એક જ સ્થળે પ્રાપ્ત થયો. આ કેમ્પમાં ગામના આગેવાનો અને ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રયાસના ભાગરૂપે કુલ એકસો પચીસ કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. આ પહેલથી વડીલ નાગરિકોને આરોગ્ય સુરક્ષા પ્રાપ્ત થશે, જે મુશ્કેલ સમયમાં ખૂબ ઉપયોગી થશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં આરોગ્ય કેમ્પ અને શિબિરોનું આયોજન સેવા હી સંકલ્પના ઉદ્દેશ્ય હેઠળ કરવામાં આવ્યું છે, જેનો હેતુ લોકોને સરકારી યોજનાનો લાભ ઘર આંગણે મળી રહે તે સુનિશ્ચિત કરવાનો છે. આ કેમ્પનું આયોજન khanpur તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી પિંકેશ ઉપાધ્યાયે કર્યું હતું.